મોટા ભાડીયા ગામે કંપનીની લાપરવાહીના કારણે ખેડૂતોને લાખોનું નુકસાન. માંડવી તાલુકાના મોટા ભાડીયા ગામે કંપનીની બેદરકારીના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. બે હજાર અગિયારમાં ગામમાં વીજપોલ લગાવવામાં આવ્યા હતા, પરંતુ વર્ષોથી વીજ તારો લટકતા રહ્યા હતા. આજે આ બેદરકારીના કારણે ખેડૂતોના પાકોમાં ભયંકર આગ લાગી હતી, જેમાં કેસર કેરી, એરંડા, કપાસ, શેરડી, ખારેક, ગાજર સહિતના પાકોમાં ભારે નુકસાન થયું હતું. આ ઘટના બપોરે દોઢેક વાગ્યાના સમયે બની હતી, જ્યાં વીજ તાર તૂટી જતા ભયંકર ધડાકા સાથે ખેડૂતોના ખેતરોમાં આગ ફાટી નીકળી હતી. ગામની પાંચ વાડીઓમાંથી આગથી લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને થયું છે. ઘટનાની જાણ થતાં ખેડૂતોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. ખેડૂતોનો આક્ષેપ છે કે આ કંપનીની ગફલતના કારણે તેઓને નુકસાન થયું છે અને તેમને આ નુકસાનનું વળતર તાત્કાલિક મળવું જોઈએ. જો વળતર નહીં મળે તો ખેડૂતો, ગામના લોકો ઉગ્ર રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અને હિની કે અવારનવાર અચે તા, ઇની કે ચયો કાં મકાન ॿिए ठिकाणे करे ॾियो न, કાં એ કપિયો અને કપિયા આયા ન, અને એ છ છ મહિને અચે ને જાંપે તા વરી વઞે ચાય પી અને પાછો લોણો ફેરિયા આયા ન. મુંહિંજો એવર નુકસાન અસાંજા ॾह વાड़ी में त एवर ठका सुॼाणो आहे, रुगो ने भड़को લગી વિયો आहे અને આગ લગી વઈ आहे. આજુબાજુ વાड़ी में નારિયેલો કઈ પતી વઈ હુઈ, હિન में લોણો ફેરિયા ન આયા. હેવર અચે ને અસાંખે સામે ધમકાયા આયા. આ એ કંપની કઈ ટાટા કંપની વારે जी લેનો હુઈ અને ખમજા ॾींहं।
હું મોટા ભાડીયાનો રહેવાસી છું, માજી સરપંચ છું, તાલુકા પંચાયતનો સદસ્ય છું. આજે જે પાવર ગેટકોની મોટી લાઈન જાય છે એમાં લગભગ દોઢ બે વાગ્યાના આસપાસ, કેટલે દેઢ બે વાગે, દોઢ બે વાગ્યાના આસપાસ બહુ ધડાકો થયો, તાર શોર્ટ સર્કિટ થઈ, આખો ઝાડ તૂટી ગયો અને આ ખેડૂતોનો જે પાંચ સાત જણાનું નુકસાન થયો. અને અધિકારીઓ અને પોલીસ તંત્ર, મામલતદારને મેં ફોન કર્યો, ગેટકોવાળાને મેં ફોન કર્યો, ખેડૂતો આગેવાનોને ફોન કર્યો, તો આ નાગસિંહભાઈ, પાલુભાઈ, મંગલભાઈ, ખીમરાજભાઈ, તો આ ખેડૂતો પુનસિંહભાઈ, એનું નુકસાન આંબા બળી ગયા છે. ડ્રીપનો જે પ્રશ્ન છે એ લગભગ તમે જોઈ શકો છો. અને જે આ ઝાડો આખો લીમડો આંબા તૂટી ગયો છે, એની જે લાઇનનું જે કેપેસિટી છે એ લાઇનની તારો સાવ એકદમ જેને કહીએ ને પૂરેપૂરી નીચે આવી ગઈ છે. અત્યારે એના પશુધન છે, એનો મકાન નજીકમાં છે, એ લોકોને અત્યારે અધિકારીઓ સાથે વાત કરી, અધિકારીઓ પણ એ ધ્યાન ઉપર લેતા નથી લેતા નથી. આ ખેડૂતોની પરિસ્થિતિ શું છે આ બધી આખી લાઈન તમે જોઈ શકો છો. પત્રકાર મિત્રો, આ મુદ્દો છે ને, મેં મામલતદારને ફોન કર્યો, તુરંત પોલીસને મોકલ્યો, મામલતદાર પછી આ અધિકારીઓને મોકલ્યો, મામલતદારનો ફરીથી ફોન આવ્યો. આ મુદ્દો અમારો એ છે જે ખેડૂતોનું નુકસાન થયો છે અને ફરીવારથી આ તારો છે મેન્ટેનન્સ લગભગ બે હજાર સાત આઠમાં કે નવમાં એ ટાવર ખેંચાણા છે, બધી તાર નીચે અનેક વખત અકસ્માત થાય છે. અને આ અકસ્માતમાં તમે પોતે પણ જોઈ શકો છો, એની બધી ડ્રીપ, એરંડા, આંબા, પછી લીમડા અને જે નારિયેલ એ નુકસાન થઈ ગયો છે પૂરેપૂરો. એને જે નુકસાન છે, મામલતદાર સાહેબને અમે વિનંતી કરીએ છીએ, સરકાર સાહેબને વિનંતી કરીએ છીએ, જે આ અધિકારીઓ છે ને અત્યારે એમે વાત કરતા હતા એ પણ એના ધ્યાન ઉપર લેતા ન હતા. અમે એક આગેવાન તરીકે આ નુકસાની છે ને, તમે કદાચ જાનહાનિ થાય તો જવાબદારી કોની?
જે ખાસ કરીને આ ખેડૂતોમાં કુલ કેટલું નુકસાન થયું હશે તમારા અંદાજ પ્રમાણે?
હવે સાહેબ અનાજ તો તમે જુઓ, અત્યારે મજૂર પણ એક હજાર રૂપિયા મજૂરી લે છે. એના જે આંબા અને ડ્રીપ કે નારિયેલ, હવે એ ખેડૂતોને કેટલું નુકસાન છે એ તો ભગવાનને ખબર, પણ નુકસાન અત્યારે એક એક આમો થાય છે ને સાહેબ, એની જિંદગીનો રોટલો છે. નારિયેલ છે ને એક જિંદગીનો રોટલો છે. અહીંયા બેઠા છે ને કદાચ જાનહાનિ થાય તો એ તો અત્યારે આવી વાતો કરતા હતા, તે વાતો જોગને પોલીસની સાથે હતા અને સાહેબ પોતે પણ એમ કહેતા હતા આમ થાય તેમ થાય કરો. આવો વર્તાવ કરે ને અધિકારીઓ સારો ન લાગે. ખેડૂતને હંમેશા જો જેને દુઃખ લાગ્યો લાગ્યો હોય ને એને સંતોષકાર જવાબ આપવો જોઈએ. પોલીસ એને મદદ કરે છે જે ભાઈ એને ખેડૂતોને તમે સાંભળો, સમજ્યા? તોય છતાંય સાંભળવા માટે તૈયાર ન હતા. ખરે
જે ખાસ કરીને અધિકારીઓ જે ટાટા કંપનીને અહીંયા આપની અહીંયા મુલાકાતે આવ્યા તો શું આશ્વાસન આપ્યું?
આ ટાટા ટાટાના અધિકારીઓ નથી, એ ગેટકો કંપનીના અધિકારીઓ છે. ટાટા છે ને એક તો પાવર સપ્લાય ઊભી ઊભો કરતો હોય એ છે ને કંપનીના માણસો છે, તો એ લોકો હજી શું છે કોઈ માનવા તૈયાર નથી. તો અમારી રિક્વેસ્ટ એ છે ભાઈ, આ ખેડૂતોને જ્યાં સુધી હક નહીં મળે ને તો અમે કાલ બપોરે ખેડૂતોનું જે સમસ્યા છે બધા આખો ગામ ભેગો થઈ અને સો ટકા એ ખેડૂતોને અમે મદદ કરશું, એવી અમારી સો ટકા પૂરેપૂરી તૈયારી છે. સમજ્યા કે નહીં?
મારું નામ ખીમરા જીવરાજ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય. હમણાં તમે જોઈ શકો છો અહીંયા કે દોઢથી બે વાગ્યાના અરસામાં એક વિસ્ફોટ જેવો અવાજ આવ્યો, જેવું કે મોટો આરડીએક્સ વિસ્ફોટ થાય એવું એક અવાજ આવ્યો અને ભારે અરેરાટી સાથે આ લોકો તમે દ્રશ્ય તમે જોઈ શકો છો. આ આ મોટા મોટા જે ઝાડવા છે, આંબા છે, નારિયેળ છે, એને શું પરિસ્થિતિ થઈ છે અને દસ એકરમાં ભીંડીની વાવેતર છે. આ તમે ખેતી એકદમ નષ્ટ કરી નાખી છે. ખરેખર હું કહીશ આ કંપનીનો આ રવૈયો છે એ સારો નથી. ખરેખર આનું પ્રાવધાન શું છે, છ છ મહિના મેન્ટેનન્સ લેવું પડે, નથી અમારે કોઈ સાંભળતા આ લોકો અને પાછું વર્તન નથી.
સાંભળતા નથી,
હજી લોકો આ લોકોને એટીટ્યુડ એવું છે કે અમે આ તમે માઇક ઉપર અમે ન બોલી શકીએ એવા રીતે શબ્દ વર્ડ્સ એ યુઝ કરે છે કે આપણે સાંભળી ન શકીએ, દાદાગીરી કરે છે.
દાદાગીરી કરી, દાદાગીરી દાદાગીરી કરે છે, દાદાગીરી તમે
અમે કલેક્ટર સાહેબને, એસડીએમ સાહેબને અને મામલતદાર સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ લોકો ઉપર તમે લગામ લગાવો. અમે ખેડૂતની સાથે ઊભા છીએ, ખેડૂતનું નુકસાન કોડી કરવા ન દઈશું. અમે અમે ખેડૂતોની સાથે છીએ, જે પગલાં ભરવા હશે અમે ભરશું.
જે ખાસ કરીને આપ મેન્ટેનન્સની વાત કરી રહ્યા છો તો ખરેખર ગેટકો કંપનીના નિયમો પ્રમાણે કેટલા કેટલા વર્ષે મેન્ટેનન્સ કરવું પડે ને આ લાસ્ટ છેલ્લે આ કઈ કયા વર્ષમાં મેન્ટેનન્સ કરવામાં આવ્યું?
ઓલરેડી કંપનીની બધાની પોલિસી અલગ હોય છે, કોઈ છ મહિના હોય, કોઈ બાર મહિના હોય, પણ ઓલરેડી આપણે જોવા જઈએ તો જ્યાંથી આ લાઈન નાખી ત્યાં ત્યાં સુધી મેન્ટેનન્સનું કામ જ નથી થયું. મેન્ટેનન્સનું કોઈ કામ નથી. અહીંયા નહીં, તમે છેક સુધી તમે જુઓ, પરિસ્થિતિ બધી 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 પરિસ્થિતિ એમ જ છે.
તારો જોઈ લો ને, તાર કેટલી નીચી છે, તાર નીચે કેટલી છે, તાર આ તાર છે ને તમે જોઈ શકો છો.
અને લૂઝ કેટલી તાર છે, આ હાઈટ તમે માપો, તાર ઉપર વિડીયો ફેંકો, કેટલી લૂઝ છે.
આ લીમડા હજી આ ઝાડ તો નારિયેલ ક્યાં ક્યાં સુધી જઈ શકે?
ઝાડવા ઉપર ટચ થાય છે આ તારો.
તાર જોઈ લો કેટલી નીચી છે.
જી, ખાસ કરીને આગળ જો કંપની દ્વારા અગર જો તાત્કાલિક ધોરણે કોઈ ફેસલો લેવામાં નહીં આવે તો આગળની શું આપની રણનીતિ રહેશે?
અમે ખેડૂત મિત્રો મળી, અમે ગામના બધા આગેવાનો, ભાઈઓ, સંસ્થાઓ બધું મળીને જે અમે નિર્ણય કરશું એ આગળ જણાવશું.
મારું નામ ગઢવી મંગા મુરજી, ખેડૂત આગેવાન. અમારી વાડીઓ બધી ભેગી છે. હકીકતમાં પ્રકરણ આમ છે કે ભાઈ આ પાવર ગ્રીડ જે તે વખતમાં થાંભલાની લાઈન નાખવામાં આવી ત્યારે એ લોકોએ સ્પષ્ટ કીધેલો છે કે ભાઈ આ તમે થાંભલાના પૈસા લઈ લ્યો અને જે તે વખતમાં અમને તારના પૈસા કોઈ પણ કિસાનને, કોઈ પણ ખેડૂતને તારનો મુઆવજો આપવામાં આવ્યો નથી પાવર ગ્રીડ તરફથી. જે તે વખતમાં એ લોકોએ શું સમજાવતા હતા, બસો ત્રણસોની પોલીસની ફોજ લઈને કે બધા કિસાનોને, બધા ખેડૂતોને કે ભાઈ તમને તમારે જ્યાં ક્યારેક કાંઈ પણ પ્રોબ્લેમ થશે, કાંઈ પણ નુકસાન થશે, કોઈ પણ ઝાડનું કે ઝાડનું કે તમારા પાકનું નુકસાન થશે અને અમને જો કે જરૂર પણ ન પડશે અમે વચમાં જવાની, અને જરૂર પડશે તો અમે જે તે વખતનું જે તમારો પાકનું નુકસાન હશે અમે નુકસાન દઈ દેશું, બીજું તમારું નુકસાન થશે નુકસાન પણ આપી દેશું. તો હમણાં આ જે પરિસ્થિતિ થઈ છે આજની તારીખમાં નાંગસીભાઈની વાડીમાં, પુનસીભાઈની વાડીમાં અને ડેસરભાઈની વાડીમાં, હકીકતમાં એ લોકો છ મહિનાથી રિક્વેસ્ટ કરે છે કે ભાઈ તમારી આ જે લાઇન છે એ લાઇન જે હકીકતમાં હોવી જોઈએ એના કરતાં લગભગ ત્રણથી ચાર મીટર નીચે થઈ ગઈ છે. પ્લસમાં મોટામાં મોટો પ્રોબ્લેમ એ છે કે હમણાં એ લોકોના જે લાઇનની જે કેપેસિટી છે, કેપેસિટી કેપેસિટી વિશેષ વધારે પાવર આવે છે.
વધારે ભાવ આવે.
બીજો કે ભાઈ આ લોકોને છ મહિના પહેલાં વાટાઘાટ થઈ હતી કે ભાઈ અહીંયા આંબાના ઝાડ છે, નાંગસીભાઈના બસો આંબાના ઝાડ છે, લીમડાના ઝાડ છે, એ કાપવા માટે એણે કીધું કે ભાઈ મારા મારા ઝાડ તમે કાપો છો તો એનો મુઆવજો અમને મળવો જોઈએ. તો એ લોકો તરફથી એ લોકોએ કીધું કે અમે સાઠ હજાર કે લાખ રૂપિયા આપીએ. તો આ ભાઈએ કીધું કે ભાઈ મારા બસો ઝાડ છે કેસર આંબાના, તમે અમે બે લાખથી લાખ દોઢ લાખ કે સાઠ હજારથી શું થશે? તો આ છ મહિનાથી ચળવળના હિસાબે અમે લગભગ આજથી ચાર ચાર દિવસ પહેલાં પણ ધડાકો હતો તેને અમે ફોન કરીને રિક્વેસ્ટ કરી કે ભાઈ આ આ વસ્તુનું સોલ્યુશન લાવો. પણ ખરેખર હમણાં પણ પોલીસની સમક્ષ આવી અને અમને બધા કિસાનોને એ લોકો ધમકાવ્યો કે રૂપિયો મળશે ને આમ છે તેમ છે. કેમ ભાઈ એ લોકોના કોન્ટ્રાક્ટમાં શું લખેલું છે? જે તે વખતમાં માણસોને, કિસાનોને જે બેકાબ બનાવ્યો છે કે હકીકતમાં જે તે વખતમાં તારનો મુઆવજો અમને મળ્યો નથી અને નુકસાન થશે તો અમે જે પણ તમારો નુકસાન ભોગ પૂરો કરીને અમે અમારું રિપેરિંગ કરી લેશું. અને હકીકતમાં આ લોકો આ આ લાઈન છ છ મહિનામાં એનો જે મેન્ટેનન્સ થવો જોઈએ એ મેન્ટેનન્સ બે બે વર્ષથી એ લોકો કરતા નથી. તો માટે એવી રિક્વેસ્ટ છે કે ભાઈ સરકાર તંત્ર આ વસ્તુનું ગમે તેમ કરીને સોલ્યુશન લે અને અમારો જે નુકસાન થયો છે આ બધા ભાઈઓનું, એ નુકસાનની પૂરી પૂરી ભરપાઈ કરી દે અને પ્લસમાં આગળ ન થાય એના માટે મેન્ટેનન્સ જરૂરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.